મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે બહાર. થઈ ગઈ છે આપણી મેના રાણી તૈયાર. તો ચાલો આપણે જઈએ બહાર. ક્યાં જવાનું છે તે રસ્તામાં કહીએ તમને. ચાલો, સુરત દાદા આપણી સાથે આવે છે. ચાલો આપણે જઈએ રસ્તામાંથી, ક્યાં જઈએ તે આગળ તમને જણાવીએ. તો ચાલો આપણે પણ જઈએ છીએ હવે બહાર. મિત્રો, આપણે જવાનું છે ક્યાં એ તો ખબર નથી. આપણી ગાડી જો આવી ગઈ છે, એમાં બેન જવાનું છે. આપણી ગાડી પાર્કિંગમાં મૂકી દીધી.
તો અમે અત્યારે
નસીબ મેં નહીં થા જો. મિત્રો, આપણે જવાનું છે દીવ અને આપણે પહોંચી ગયા છીએ આશીર્વાદ હોટલમાં. સાથે છે મેહુલભાઈ ને આપણી ગાડી આવી ગઈ છે.
તો ગાઈસ
ચાલો ચા પાણી પી લઈએ. મેહુલભાઈ બે શબ્દ કહે.
તો ગાઈસ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયોની નોટિફિકેશન તમને તાત્કાલિક વિડીયોમાં મળી જશે. તો વ્લોગમાં બન્યા રહેજો. આજે અમે દીવમાં મોજ કરીશું.
તો મિત્રો, અમે હવે જઈએ છીએ દીવ. તો આ હોટલે ઊભા થા, જુઓ, આશીર્વાદ હોટલ છે. આ તો ભાઈબંધ છે બધા. આ સમીરભાઈ છે, આ હરેશભાઈ છે, મેહુલભાઈ છે, ભાર્ગવભાઈ છે, અશફાકભાઈ શેખ, રફીક પાન. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. તો મેં તમે જઈ છીએ, વિડીયો જોજો અંત તક, ભૂલતા નહીં. તો તમે મહુવાથી આવો એટલે હોટલ છે આશીર્વાદ હોટલ. ત્યાં તમે આવો એટલે જમવાનું કરવા સુવિધા છે, નાસ્તો પાણી સુવિધા છે, તમને મળી રહે. રૂમ બૂમ જોતી તો ઉપર રૂમ છે. આશીર્વાદ હોટલ છે અને પાર્કિંગ એરિયા પણ સારો છે. જો તમે, પાર્કિંગ એરિયા સારો છે. અહીંના બધા ઓનર સારા છે. તમને નાસ્તો જે કરવો એ મળી રહે. દુકાનના માલિક તમે જ છો કે? જો આ ભાઈ છે. ઉના રાજુલા હાઈવે. તો તમે આવો એટલે ઉના રાજુલા હાઈવે, આ જોઈ લો.
મિત્રો, હવે જઈએ છીએ દીવ. તો અમારી હારે છે મેહુલભાઈ, સમીરભાઈ, ભાર્ગવભાઈ, આર્યનભાઈ અને અશફાકભાઈ.
વીસ
ફોટોના તો શોખીન છે અમારા ભાર્ગવભાઈ. તો ચાલો આપણે જઈએ દીવ. જવો ભાઈ, આમ નથી કોઈ ગમ કે નહીં.
ફાઇનલી મિત્રો, અમારી ગાડીને લાગી ગઈ છે ભૂખ ને એને થોડુંક ખવડાવી લઈએ. તો ચાલો હવે ગાડી શું ખાય છે જોઈ લો તમે. જો ગાડીને ગેસ પૂરાઈ લઈએ. આવી ગયું છે પેટ્રોલ પંપ. તો ચાલો આપણે જઈએ. પછી દીવમાં તો મોજ જ કરવાની છે આજે. તો ચાલો આપણે જઈએ હવે.
હવે તો મારા
અમારા મેહુલભાઈ હું ગોતતા હોય કોને ખબર, એકલા સવાર દીના ફોનમાં જ પીડા છે. નથી કોઈ એને ગર્લફ્રેન્ડ તોય
ના ના ભાઈ, એક જ દિવસ ખોટું બોલ.
ચેતવણી હારી. હમણાં આગળ તમે ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે દીવ.
આપણે અહીંયા ફરવા
મેં તો થોડો પીધો ને ઘણો સડ્યો.
આમને અત્યારે દેખાવ કોઈને ફોર્સ કરવાનો જ નહીં, તેને જેમ
બે એ બે સાઈડ દરિયો સમજો.
ઊંધું હોય હું ન હોય.
આ તો ધરતીનો શેડો એટલે થોડો ખાલ હું કે ખાણું કેવાય બધી.
હેલો,
કમ ટુ દીવ. હરેશભાઈ, તમે ઓલું ઉતારો
ફાઇનલી મિત્રો પહોંચી ગયા દીવ અને લઈ લીધા ચશ્મા પહેલી વાર સો રૂપિયાના. અને અત્યારે તો કિલ્લામાં પણ ટિકિટ શરૂ થઈ ગઈ છે. પહેલાં ટિકિટ નહોતી, આપણે પહેલી વાર આવ્યા ત્યારે. તો ચાલો આપણે જઈએ હવે અંદર કિલ્લામાં. ફાઇનલી મિત્રો, અમારું કિલ્લામાં જવાનું સપનું સપનું જ રહી જાય.
કે અમારી પાસે ક્રેડિટ કાર્ડ નથી.
અમારી પાસે કોઈ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે એટીએમ કાર્ડ આજ કોઈ લાવ્યું નથી, બધું ઘરે પડ્યું છે.
બધું ઘરે પડ્યું.
હવે અમારી ફોર વ્હીલ આવશે એટલે અમે વૈયા
અમે ફોર વ્હીલ આવે એટલે અમે વૈયા જઈએ. અમારા મેહુલભાઈને તો અત્યારે મજા બગડતી જાય છે, પણ તોય મોજમાં રહેવાનું છે,
ગાઈસ, તબિયત ખરાબ થઈ ગઈ છે, આપને દવા લઈ લે એટલે સારું થઈ જશે.
પણ તોય મોજમાં રહેવાનું છે આપણે.
બ્લોગમાં બન્યા રહેજો.
ચાલી ઉપર નહીં આપવાની ગાડી.
આ એરપોર્ટ છે, કેવું બનાવ્યું જો. આ वो लाल बटन दिख रहा है आपको, वो नहीं दबाना था, नहीं दबाना था.
બસ ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા નાગવા બ્રિજ. આ ઢીંગલે જોવો તમે આમ ખાલી
તો ગાઈસ, તમે બ્લોગમાં બન્યા રહેજો. અમે આજે પહેલી ફેરી નાગવા બીચ જઈએ છીએ.
વ્લોગમાં બન્યા
હું તો કોઈ દી આવ્યો નથી.
બન્યા રહેજો વ્લોગમાં, આગળ મોજ જ આવશે આજ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા નાગવા બ્રિજમાં. તો ચાલો આપણે નાવા જવાનું છે, તો હવે કપડાં બદલાઈ લઈએ અને પછી જઈએ નાવા. નાવા જવાનું છે આપણે.
તો ફાઇનલી ગાઈસ, તમે બ્લોગમાં બન્યા રહેજો. અમે અત્યારે નાવા જઈએ છીએ.
તમે લોકો પાડી ગયા ફોન લે, અમે ફોટા પાડી.
અમે અત્યારે નાવા જશું તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેશો.
હાલે તારે માવો ખાતો હતો.
અમે નાશું એ પણ તમને જો ટાઈમ રહે ને તો રીલ્સમાં બતાવશું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
તમે સડ્ડો લીધો. દોઢસો
આર્યનભાઈએ ખરીદી લીધી છે ખરીદી. બતાવો તમારી ખરીદી કેટલા રૂપિયાની?
દોઢસો રૂપિયા.
દેડસો રૂપિયાની. મિત્રો અમે ફોટા પડાવવા આવ્યા છીએ ને અમારા ફોટોગ્રાફર છે.
કેમેરામેન તો કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ચાલો અમે પાડી લઈએ ફોટા. મિત્રો પહોંચી ગયા છીએ નાગવા બ્રિજમાં ને મોજ કરવા જવાની છે. તો ચાલો આપણે નાવા જઈએ. તો કપડાં બદલી નાખીએ. અને જુઓ દીવ, દીવનો વ્યૂ જોવો તમે ખાલી. આ રહ્યો આપણું દીવનો લોગો. ફાઇનલી મિત્રો કપડાં બદલાઈ લીધા છે ને હવે આપણે જવાનું છે નાવા. તો ચાલો આપણે જઈએ નાવા. હવે દરિયામાં જવાનું છે નાવા. હવે બધાય મસ્ત મજાના નાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો આપણે પણ જઈએ નાવા. આ જો અમારી ગેંગ જાય છે, ચડ્ડા ગેંગ. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ નાવા દરિયામાં. દરિયામાં જો હવે મોજ કરવાની છે. તો ચાલો આપણે પણ મોજ કરીએ. વરસાદ આવી ગયો છે ફૂલ. વરસાદ તો નથી પણ આમ મજા આવે છે. સમીરભાઈ તમે બધા આમ બી આવો. તો ચાલો મિત્રો આપણે નાહીએ છીએ.
હરેશભાઈ,
આર્યનભાઈ જોઈ લ્યો મોજ કરે. હાય બપલિયા. આ ભરકા. ફાઇનલી મિત્રો જો બધા નાહીએ છીએ અમે. અમારે બારોટ ભાઈ જોવો ભાઈ ફૂલ મોજમાં.
એ ભાઈ અમે પીતા નથી હો.
મોજમાં કે ભાઈ પીવાનું ક્યાં આવે છે? આપણે પીવા આવ્યા જ નથી.
એન્જોય કરો, એન્જોય.
હાલો હું ડૂબકી મારી રહ્યો છું. ભાર્ગવભાઈ મારી લીધી ડૂબકી. હવે જોવો ભાઈ અમે નાઈ લઈએ છીએ. હવે વિડીયો અહીંયા બંધ કરી દેવું. હાલ મેં ઓલ ચાલુ કરી દે.
મમ્મી હું દીવ પહોંચી ગયો, પણ મેં પીધું નથી. મેં પેપ્સી સોડા પીધી છે મમ્મી. તો મારા બ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ પણ જોવાનું મળશે. હવે અમે
Full enjoy.
Final guys, અમને અમારા સબસ્ક્રાઇબરો મળી ગયા છે.
કડી મહેસાણા અમદાવાદ કડી, અમદાવાદ મહેસાણા કડી. देखो ये बच्चे लोग भी हम चल रहे हैं।
તો ભાઈ
વાહ દોસ્ત વાહ.
હરેશભાઈ,
તો ચાલો મિત્રો હવે મોબાઈલ મૂકી આવીએ અને નાઈ લઈએ ફૂલ મોજમાં.
તો ફાઇનલ ગાઈસ અમને ફેન મળી ગયા છે, તો ફેન ને મળીને અમને આનંદ આવ્યો.
हाँ फ्रेंड तरीके से।
તો ભાઈ અમારા વ્લોગમાં બન્યા રહેજો. ફેન ને મળીને અમને પણ મોજ આવી છે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે આગળ અમે શું કરીએ પણ તમને બતાવશું.
એ ફેન ને તો મજા આવી ગઈ છે, તમને મજા આવશે, તમને પણ મજા આવશે. એટલે બ્લોગમાં ચાલુ રહેજો ભાઈ. તો એમ જો મોબાઈલે પલ્લી ગયો છે. હવે જઈએ આપણે મોબાઈલ મૂકી આવીએ. નાની એવી છોકરી અત્યારે એક રાઈડમાં બેઠી છે, તમે જોવો ખાલી.
હવે જઈએ છીએ બીજી વાર નાવા. અમારે યારે જો મેહુલભાઈ તો ઠેલા લઈ લીધા છે. ચોખ્ખા પાણી પૈસા દઈને નાવાનું છે. હવે જો બધા નીકળી ગયા છે નાવા.
તો ગાઈસ, હવે આપણે હરખા પાણીથી ના નાખશો અને પાછા હતા એવા આપણા રૂપમાં આવી જાય તો આપણે આપણે શૂઝને આછવવા પડશે. અગિયારસો રૂપિયાના છે.
તો ચાલો મિત્રો જઈએ નાવા. હવે પછી નાઈને તૈયાર થઈને મળીએ. વિડીયોમાં કહેતા હતા કે નાગવા બીચ નાવા નથી દેતા, પણ અત્યારે તો બધા નાયા જ છે, આપણે નાવા દે જ છે. તમ તારે આવી જાજો જેને આવવું એને. ફાઇનલી મિત્રો અત્યારે નાહી લીધા છે અને કપડાં બદલાઈ લીધા છે. તો ચાલો હવે જઈએ છીએ જમવા. બધા નાહી લીધા છે. આ બધા આપણા સાથીદારો.
ગાઈસ, તો વ્લોગમાં બના રહેજો. મને તો બધા કપડાની થેલી ભરવી દીધી. જોવો તો હું કેવો લાગુ છું.
ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ નાગવા બ્રિજ થી. હવે ક્યાં જઈએ એનો આગળ તમને અપડેટ આપીએ.
જમવા જમવા જમવા
ઘડીક કેમને તું ભાઈ અમારે જવું જવું જ્યાં જઈએ, તું કે ત્યાં અમારે જવાનું છે, અમે
જમવા જમતા.
કહા કહા સે એ લોગ આ જાતે હે.
જાવું પણ ભૂખડ. આવી ગયા છીએ આપણે દીવ અને પાછું આપણે આવી ગયા છીએ દીવ અને જમવા જઈએ છીએ. મિત્રો આવી ગયા છીએ આપણે પાછા દીવ અને જઈએ છીએ આપણે હોટલમાં જમવા. જમવા જવાનું છે આપણે અપાર હોટલમાં. ચાલો જઈએ આપણે જમી લઈએ. આપણે મહુવામાં જેની આટો તરસતા હોય બધા અહીંયા તો ખટરા મોલ. મિત્રો આવી ગયા છીએ આપણે ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. ચાલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. આ છે ગંગેશ્વર મહાદેવના મંદિરનો ગેટ. દરિયાનો વ્યૂ જોવો કેટલો સુંદર છે અને કેટલો જ મોજા વરે છે. મોજા જોવો તમે કેટલા સુંદર મજા આવે છે. તો ચાલો અત્યારે તમને ગંગેશ્વર મહાદેવના દર્શન કરાવું. તો ચાલો તમે પણ આવો, તમે આવો દીવ આવો તો ગંગેશ્વર મહાદેવના દર્શન કરજો. ત્યાં સાત સાત સમુદ્ર મહાદેવને અભિષેક કરતા હોય તેવું દેખાય છે. તો ચાલો તમને દર્શન કરાવીએ. ચાલો મિત્રો આપણે જઈએ છીએ દર્શન કરવા. તો તમે પણ દર્શન કરવા પહોંચી જાજો દીવ આવો તો. પબ્લિક પણ પુષ્કળ પબ્લિક છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. ભાવિ ભક્તો દર્શન કરી રહ્યા છે.
હાલો રેડી. તો મિત્રો અહીંયાથી મહાદેવને અભિષેક થાય છે સમુદ્રમાંથી ડાયરેક્ટ. અહીંયા બેઠા છે આપણા મહાદેવ. તો જોઈ શકો છો દરિયાના તુફાની મોજા મહાદેવના સમુદ્ર મહાદેવને અભિષેક કરાવે છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ ઉપર. દરિયામાં તુફાની મોજા જવો તમે. તો આવી ગયા છીએ કુકરી. તો ચાલો મિત્રો કુકરીની મોજ કરાવીએ. જલસા જલસા છે કુકરીમાં તો. તમે ખાલી ગાર્ડનનો વ્યૂ જુઓ, સરસ મજાનો ગાર્ડનનો વ્યૂ, જોરદાર વ્યૂ છે. એકવાર દીવ ફરવા જવું છે. જલ દવે કહેતી ને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એમ જ તે દીવ નહીં દેખા તો કુછ નહીં દેખા. મિત્રો અત્યારે આપણે તો ફૂલ મોજમાં છીએ. અમારે ભાર્ગવભાઈ થાકી ગયા છે, બારોટ થાકી ગયો છે અને સમલોય થાકી ગયો છે. બાકી આપણે થાક્યા નથી હજી. મિત્ર દરિયાના જોરદાર અને ખતરનાક વ્યૂ, દરિયાનો વ્યૂ જોવો તમે ખાલી આમ કેટલું મોજું ઊંચું એટલું. અમે ત્રણ જણા આવી ગયા છીએ ઉપર. જોઈ શકો છો તમે સરસ મજાનો વ્યૂ અને અહીંલી દરિયાનો વ્યૂ તમે જોવો ખાલી, સરસ મજાનો દરિયાનો વ્યૂ. આમ તમે મોજા ઉછળે તો જોવો. આવી ગયા છે હા ઉપર સ્ટીમર પાસે અને અહીંયા અમને મળી ગયા છે ઓસ્ટ્રેલિયન વિદેશી લોકો. તો ચાલો આપણે વિદેશી લોકોનો મેહુલ જાય છે વિદેશી લોકો પાસે.
તો ગાઈસ, પૂરી અત્યારે વયા ગયા છે.
તો મેં સરસ મજાનો વ્યૂ, જિંદગી જન્નત જેવી લાગે. વ્યૂ જોવો તમે, આમ એક નંબર એકડો વ્યૂ.
તો ફાઇનલી ગાઈસ, હરેશભાઈ અત્યારે આમ જોઈ રહ્યા છો તમે, સામે જાય છે અને હું પણ હમણાં એની પાસે જાઉં એટલે આપણે મુલાકાત કરીશું. બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ સનસેટ વ્યૂ જોવા. સનસેટ વ્યૂ કંઈક બહુ મસ્ત મજાનો છે, તમે જોઈ શકો છો દરિયા કિનારે. દરિયા કિનારે વ્યૂ જોવો તમે.
હવે ઘરે જવાનું મને નથી થતું, આયા ને આયા રોકાઈ જાવ. Come to Diu હબીબી,
Come to Diu.
come to Diu, come to Diu, come to Diu.
મિત્રો આવી ગયા ફોટો શૂટ કરવા. ફોટો શૂટ કરવામાં ભાર્ગવભાઈ નો વારો આવી ગયો છે, તો ભાર્ગવભાઈ ફોટો શૂટ કરવા માંડ્યા છે. સમીરભાઈ ફોટોગ્રાફર છે, તો જો ભાર્ગવભાઈ ફોટો શૂટ કરવા માંડ્યા છે.
અરે પાણી કેમ?
અમારે સમીરભાઈ પણ ફૂલ મૂડમાં આવી ગયા છે. હવે દરિયાનો વ્યૂ પણ એક નંબર હો. બાકી સનસેટ વ્યૂ જોવા આવ્યા હતા, પણ સનસેટ વ્યૂ વાદળાની હિસાબે આવ્યો નહીં. જોવો તમે, વાદળાની હિસાબે સનસેટ વ્યૂ કઈ આવ્યો નહીં. પણ જો એક કપલ મસ્ત ફોટા પાડી રહ્યું છે.
એક
પછી અમે બધા જો મોજ કરીએ છીએ. તો ચાલો મિત્રો, સનસેટ વ્યૂ તો કઈ જોવા ન મળ્યું. અમે અત્યાર સુધી ખોટી જ્યાં સનસેટ વ્યૂ જોવા અત્યારે, પણ આ દરિયાનો વ્યૂ જોવા મળ્યો, જોરદાર વ્યૂ તમે જોવા તો મજા આવી ગઈ. ફાઇનલી મિત્રો, ઘણી સમય વેઇટ કર્યા પછી અત્યારે આપણને સનસેટ વ્યૂ જોવા મળ્યો છે. તો તમે બતાવું, તમે જોવો ખાલી સનસેટ વ્યૂ આપણને બહુ જ એટલે બહુ ગમે છે. પણ તમે જોવો ખાલી નજારો જોવો, હાય હાય એક નંબર, દિલ ખુશ થઈ ગયો આજ આખો દી, મજા આવી ગઈ, મોજ કરી લીધી. તો ચાલો હવે જઈએ છીએ આપણે ગાડીમાં. મિત્રો, આજે ફ્રેન્ડ સાથે આવ્યા ત્યારે ખબર પડી કે દીવમાં આટલી બધી વસ્તુ જોવા મળી છે. દીવમાં જોવા મળી લાયક વસ્તુ અત્યારે બહુ જોવા લાયક સ્થળો એટલે અત્યારે એટલા જોયા ને કે ફ્રેન્ડ સાથે આવ્યા ત્યારે જ મજા આવી. બાકી તમે વ્યૂ જોવો તમે ખાલી. તો ચાલો મિત્રો, હવે આપણે ગાડીએ જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહુવા. મહુવા અત્યારે આપણે પહોંચી ગયા છીએ કૈલાસ પાનમાં હતા ને અહીંયા જ તે. તો ચાલો અત્યારે જઈશું હવે ભાદ્રોડ. ભાદ્રોડ જઈને તમને મળીએ. અરે ચાલો ભાઈ બંધો, બધાને મજા આવી ગઈ ને?
હા, તો ગાઈસ મારો ટી શર્ટ ખોવાઈ ગયો છે, તો તમને મળ્યો હોય તો કહી દેજો કોમેન્ટમાં.
તો ફાઇનલી મિત્રો આપણે ભાદ્રોડ પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગે ભાદ્રોડ પહોંચ્યા હતા. ભાદ્રોડ પહોંચીને જોયું તો અહીંયા તો જુગારિયા જુગાર રમવાનું ચાલુ કરી દીધું. જોઈ લો, અમારે મોટો જુગારી જોવો ને તો જો વચમાં બેઠો.
આ બે બે મોટા જુગારિયા છે.
તો ચાલો આપણે હવે જમી લઈએ. તો મિત્રો નાના નાના છોકરા પણ જુગાર રમવાનું ચાલુ કરી દીધું છે. જોઈ રમે ઈ મોટા જુગારીઓ. તો ફાઇનલી મિત્રો આપણો વ્લોગ અત્યારે એડિટિંગ થઈ ગયો છે ને એડિટિંગ કરતાં કરતાં વાગી ગયા હતા અત્યારે બે ને છેતાલીસ. તો ચાલો મિત્રો આપણો વ્લોગ અહીંયા પૂરો કરશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આ બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.